શું આપનું નામ છે અને કેટલા સમય પહેલા તમે આપ america ગયા હતા અને શું તમારી સાથેની ઘટના બની?
હમ, જે મારું નામ છે જયેશ અને ચાલીસ દિવસ પહેલાં હું ગયો હતો અને ત્યાંથી ડિફોલ્ટ કર્યા છે.
યસ, આપ વિરમગામમાં કયા વિસ્તારમાં રહો છો? આપનો જન્મ ક્યાં થયો?
મારો જન્મ થયો વિરમગામમાં જ છે અને સાણંદિયા ખડકીમાં રહેતો હતો.
યસ, ચાલીસ દિવસ પહેલા કેટલા લોકો પરિવારમાંથી તમે ગયા?
અ, હું અને મારી વાઈફ બે જણા.
અ, શું તમારી સાથે ઘટના બની? શું આખો પ્રોસેસ હતી તમારી?
પ્રોસેસ કંઈ નહીં, બસ ત્યાંથી ડિફોલ્ટ જ કર્યા છે.
અ, કઈ રીતે તમે અહીંથી ગયા હતા? કેટલો ખર્ચો થયો? અ, કઈ રીતે પહોંચ્યા?
ખર્ચાનો કોઈ અંદાજ નથી, કેમ કે એક પણ રૂપિયો આપ્યો નથી મેં
અહીંથી જવા માટે
જવા માટે. કોઈ
ટિકિટ ભાડું
બધું એ ટ્રાવેલ એજન્ટનું હતું બધું.
અ, ત્યાં પહોંચ્યા પછી શું પ્રોસેસ થઈ?
બસ ત્યાંથી અ, પંદર દિવસ કેમ્પમાં રાખ્યા છે અને ત્યાંથી પછી ડિપોર્ટ કર્યા છે.
ત્યાં વ્યવહાર કેવો હતો?
વ્યવહાર એવું સામાન્ય.
સામાન્ય.
આપના વાઈફ સાથે હતા, આજે આપના વાઈફ નથી, તો એ અત્યારે ક્યાં છે?
એ અત્યારે અ, ત્યાં જૂના ડીસા.
જૂના ડીસા છે. અને કાલે અમદાવાદ એરપોર્ટથી આજે કેટલા વાગે અહીંયા આવ્યા છો અને અહીંયા શું પ્રોસેસ આપની સાથે થઈ?
પ્રોસેસમાં બસ અહીંથી એમને સહી સલામત પા- લાવ્યા છે પાછા અને અહીંયાથી એમને રિલીઝ કર્યા છે.
અ, વિરમગામમાં તમારા કેટલા પરિવાર રહે છે? કોણ કોણ રહે છે સગા સંબંધી?
મારા મામા જ છે અહીંયા રહે.